શાંતિ સાંભળજો બધા, બહુ મજા આવશે. કૃષ્ણનો અર્થ શું થાય? સંસ્કૃતમાં લખેલું કૃષ્ણનો અર્થ થાય જે બધાને પોતાના તરફ ખેંચે એનું નામ છે કૃષ્ણ. તમને બધાને અમદાવાદથી અહીંયા ખેંચીને લઈ આવ્યો, આ કોકને રાજકોટથી અહીંયા ખેંચીને લઈ આવ્યો, અમને મુંબઈથી ખેંચીને લઈ આવ્યો. જે બધાને પોતાના તરફ ખેંચે એનું નામ છે કૃષ્ણ. કર્ષતી આકર્ષતી ઇતિ કૃષ્ણ, જે બધાને પોતાના તરફ ખેંચે છે. સાહેબ, કૃષ્ણની લીલાથી તમારે ને મારે ખેંચાવવું જ પડે હો. મુંબઈના એક બહુ સારા વ્યક્તિ પાસે મેં સાંભળેલું છે, બ્રાહ્મણ નથી હો, વાણિયા છે, એની પાસેથી મેં સાંભળ્યું કે શાસ્ત્રીજી આખી જિંદગી મેં કોઈ દી ભગવાનને નહોતા માન્યા. હું મોટો બિલ્ડર, મેં બિલ્ડરનું કામ બહુ કર્યું, એટલા માટે મેં ભગવાનને કોઈ દી પગે નથી લાગ્યો. પણ એક બે વખત કોકના માધ્યમથી કથામાં જવાનું થયું ને, પછી કથા સાંભળ્યા પછી કનૈયા ઉપર પ્રેમ બહુ થઈ ગયો. કનૈયાની લીલા સાંભળો ને એટલે ઓટોમેટિક કનૈયા પ્રત્યે પ્રેમ બહુ થાય સાહેબ. હા, આ બીજાની વાત તો નથી કરતા, અમે બહુ એવા વ્યક્તિની વાત કરીએ છીએ કે હાવ નાસ્તિક માણસ હતો, બોલો. એ વ્યક્તિએ સ્વીકાર કર્યો કે નહીં, કાંઈક તાકાત છે નામમાં, કાંઈક તાકાત છે કથામાં. હું તો હજારો વખત કથામાં રોજ લોકોને કહું છું, જ્યારે પણ સમય મળે ને તમને અડધો કલાક, કલાક, એ પંદર મિનિટ પણ કથામાં બેસો. આમ જાતા હોય રસ્તામાં કથા ચાલુ હોય ને આપણને એમ થાય કે અડધો કલાકનો ટાઈમ છે તો ખાસ કથામાં જાઓ. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, કથામાં જાઓ એટલે એક આ વસ્તુ એવી છે સત્સંગ, એમાં તમારું પાવલી બગડવાની નથી. કારણ કે અહીંથી એવું તો કહેવામાં આવતું નથી કે તમે પરાણે અહીં મૂકો એમ, કોઈ કહે છે તમને? અહીં તમારું કાંઈ જવાનું નથી. અહીંયા તમે પંદર મિનિટ વીસ મિનિટ શાંતિથી બેસો ને એટલે આપણું કલ્યાણ થાય થાય ને થાય જ. કૃષ્ણનો અર્થ થાય જે આપણને પોતાના તરફ ખેંચે એનું નામ છે કૃષ્ણ.